વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વર્ચ્યુઅલી ઉપસ્થિત રહીને પશ્ચિમ રેલવેના 6 ડિવિઝનોમાં આવેલા 66 સ્ટેશનો સહિત ભારતીય રેલવેના 554 સ્ટેશનોના પુનઃ વિકાસનો શિલાન્યાસ અને ખાતમુહૂર્ત કરીને રાષ્ટ્રને સમર્પિત કર્યા હતા. અંદાજિત રૂપિયા 4886 કરોડના ખર્ચે પુનઃવિકસિત કરવામાં આવી રહેલા 66 સ્ટેશનોમાંથી સ્ટેશનો ગુજરાત રાજ્યમાં છે કે જ્યારે 11 મહારાષ્ટ્રમાં અને 9 મધ્યપ્રદેશમાં છે. ગુજરાતના 46 સ્ટેશનો પૈકી બનાસકાંઠા જિલ્લામાં ભીલડી રેલવે સ્ટેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે કે જેનો શિલાન્યાસ સમારોહ સાંસદ પરબત પટેલના અધ્યક્ષસ્થાને અને ધારાસભ્ય કેશાજી ચૌહાણની પ્રેરક ઉપસ્થિતિમાં રેલવે સ્ટેશન ખાતે યોજાયો હતો. સાંસદ પરબત પટેલ દ્વારા તકતી અનાવરણ કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
આપણે જોયું છે નેરો ગેજ ચાલતી હતી, અત્યારે બ્રોડ ગેજમાં રૂપાંતર અને ઇલેક્ટ્રિકથી જ રેલ ચાલે, કોલસામાંથી મુક્ત થાય એના માટેના કાર્યક્રમો અને આરઓબી ને અંડરબ્રિજ આપણી સગવડતા માટે. મિત્રો, આપણી કેટલી રજૂઆતો હોય, કેટલી વાર ફાટક દિવસમાં બંધ રહેતો હોય કે આપણે કંટાળી જતા હોય. મારું દિયોદરનું ફાટક હતું જે હમણાં પૂરું થયું, કે અમે ત્યાંથી જતા હોઈએ તો દિવસમાં 40 વખત, ક્યાંક ક્યાંક તો 90 વખત ટ્રેન ફાટક બંધ થતું હોય. એટલે જ મેં તમને સોયલાની વાત કરી. એવા બધા જ ફાટકો જ્યારે કરવાના છે. અને આ સરકારમાં જ મિત્રો થાય, ભૂતકાળની કોઈ સરકારોએ જો આ વિચાર્યું હોત તો આટલા પ્રશ્નો હોત નહીં. ત્યારે દેશના પ્રધાનમંત્રીને આપણે સાંભળવાના છે, રેલ મંત્રી પણ છે. અહીં જ્યારે બધા તમે ભેગા થયા છો ત્યારે મારે છે જે યાદ પણ કરાવવું પડે કે યાદ શક્તિ ખૂબ ટૂંકી હોય. અને તો ભીલડી, ડીસા એટલે મારો પાણીવાળો વિસ્તાર, આજ સુધી મેં નપાણિયા વિસ્તારે જ તમારું પાણી મારા ધણીઓ પીધું છે. મારી આ નાની દીકરીઓને ખબર નહીં હોય કે શું દશામાં બીજો બનાસકાંઠા જીવતો હતો. બનાસકાંઠાના પહેલા 11 તાલુકા હતા ત્યારે રાધનપુર અને સાંતલપુર બનાસકાંઠામાં આવતા હતા. અત્યારે
અને એના માટે 11 કરોડ જેટલી રકમ કેન્દ્ર સરકાર દ્વારા, મોદી સાહેબ દ્વારા, રેલવે મંત્રાલય દ્વારા આપણને ફાળવી એ બદલ આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે દેશના વડાપ્રધાન, ગુજરાત સરકાર અને રેલવે મંત્રી, રેલવે મંત્રાલયનો હું આ વિસ્તારની જનતા વતી ખૂબ આભાર માનું છું. અને મિત્રો, મને કહેતા આનંદ થાય છે કે ભીલડીથી લુણી સુધીની રેલવે લાઈન, ડબલ રેલવે લાઈનનું કામ એ 3,500 કરોડના ખર્ચે 2029 સુધી પૂરું થાય એની પણ સરકારે જાહેરાત કરી છે, એનો નિર્ણય કર્યો છે. ત્યારે આ વિસ્તારનો ભવિષ્યની અંદર ખૂબ વિકાસ થવાનો છે, રોજગારીની વિપુલ તકો ઊભી થવાની છે. આ પ્રસંગે આપને ફરીથી શુભેચ્છાઓ પાઠવું છું અને આ તમારો જે કોયલાનો ફાટક છે એમાંથી પણ ઝડપી મુક્તિ મળે એના માટેના મારા પ્રયત્નો ચાલુ છે. હું ભગવાનને પ્રાર્થના કરું કે એમાં પણ આપણને વહેલી સફળતા મળે. મિત્રો, વિશેષ વાત નથી કરવી, પણ 2047માં જ્યારે આપણા દેશની આઝાદીને 100 વર્ષ પૂરા થાય ત્યાં સુધી દેશ એટલે એક વિકસિત દેશ બને, ભારત આત્મનિર્ભર બને, એ આપણા વડાપ્રધાન અને આપણા સૌનો સંકલ્પ છે.